નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ખેડા જિલ્લાના રઢુ ગામે બેફામ બનેલા ભૂમાફિયાઓ દ્વારા નદીમાં બ્રિજ બનાવવામાં આવ્યો હતો. વાત્રક નદીનું વહેણ રોકી ગેરકાયદેસર બ્રિજ બનાવી નદીનું વહેણ રોકવામાં આવ્યું હતું. નદીમાં ગેરકાયદેસર બ્રિજ બનાવી નદીનું વહેણ રોકી ખનન કરવામાં આવતું હતું. હજારો મેટ્રિક ટન માટી ખનન કરી લીધા બાદ તંત્રને બ્રિજની જાણ થઈ. ખાણ ખનીજ વિભાગને જાણ હોવા છતાં કોઈ કાર્યવાહી કેમ નહોતી કરવામાં આવી તે સવાલ છે. બ્રિજની જાણ માતર મામલતદારને થતાં રાતોરાત બ્રિજને કલેક્ટરની સૂચનાથી તોડી પાડવામાં આવ્યો.